લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક, માનસિક ઈજા પહોંચાડવા, તેમને ખત્મ કરી નાખવા માટે તથા વિપક્ષના નેતા તરીકેના પદની ગરિમાને ખત્મ કરી નાખવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સહયોગી પાર્ટીના પક્ષો દ્વારા ખુલ્લી ધમકીઓ આપતા ચાર લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી સાથે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અને લીગલ સેલ દ્વારા એ ડિવિઝન પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લોકસભાની વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક અને માનસિક તથા જાનથી મારી નાખવાની ધમકી આપી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા પંચમહાલ જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા પ્રજાજન ઉપસ્થિત રહી ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપી ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. જેમાં પંચમહાલ કોંગ્રેસ સમિતિના પ્રમુખે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતા તરવિંદરસિંહ મારવાહે ગત તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ ભાજપના એક કાર્યક્રમમાં આપણા વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમાં કહ્યું હતું કે રાહુલ ગાંધી બાઝ આજા, નહીં તો આને વાલે ટાઈમ મેં તેરી ભી વહી હાલ હોગા જો તેરી દીદી કા હુઆ, એટલે કે શ્રીમતી ઇન્દિરા ગાંધીની જેમ હત્યા. તથા સંજય ગાયકવાડ, ધારાસભ્ય, શિંદે સેના, મહારાષ્ટ્રમાં ભાજપની સહયોગી પાર્ટીના તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ જાહેરમાં રૂપિયા અગિયાર લાખ પૂરાના ઇનામની જાહેરાત કરી. જો કોઈ વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને રૂપિયા અગિયાર લાખ ઇનામ આપીશ તેવું નિવેદન જાહેર કર્યું હતું. રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ ગત તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ મીડિયા સાથે જાહેરમાં વાત કરતી વખતે રાહુલ ગાંધીને દેશના નંબર વન આતંકવાદી કહ્યા હતા. તો બિટ્ટુએ હિંસા ભડકાવવા અને શાંતિ ભંગ કરવાના ઉદ્દેશ્ય સાથે ગાંધી વિરુદ્ધ જાહેરમાં નફરત અને આક્રોશ ભડકાવવા માટે જાણી જોઈને આ પ્રકારનું ભડકાઉ નિવેદન આપ્યું હતું. એ જ રીતે પાર્ટીના નેતા અને ઉત્તર પ્રદેશના મંત્રી રઘુરાજ સિંહે પણ જાહેરમાં કહ્યું હતું કે રાહુલ ગાંધી ભારતના નંબર વન આતંકવાદી છે, જેને લઈને રાહુલ ગાંધીને જાનને જોખમ લાગતા તથા હિંસા ભડકાવવા અને શાંતિ ભંગ કરવાના ઉદ્દેશ્ય કરનારા ચાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેવી માંગ સાથે આજે ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના અમારા સૌના નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી સામે જે રીતના ત્રણ ભારતીય જનતા પાર્ટી, એક શિવસેનાના આગેવાનોએ જે ટિપ્પણી કરી, એમને મારી નાખવાની અને જે અભદ્ર ભાષામાં જે વક્તવ્ય રજૂ કર્યું છે, એ આ લોકશાહી તંત્રમાં ખૂબ જ ગંભીર અને ચિંતાનો વિષય છે. કોઈ પણ પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાયો હોય, લોકો માટે લડાઈ લડતો હોય, એને તમે આ રીતના ધાક ધમકી આપી અને જે રીતના એક વર્તન આ દેશમાં ઊભું કરવામાં આવ્યું છે, એ ખૂબ જ ગંભીર બાબત છે. સમગ્ર અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને પંચમહાલ જિલ્લા કોંગ્રેસે આ સમગ્ર બાબતોને સખત શબ્દોમાં વખોડે છે અને સાથે આજે અમે પંચમહાલ કોંગ્રેસ દ્વારા એક એફઆઈઆર દાખલ કરી છે અને અમે રજૂઆત કરી છે કે આ જે ત્રણેય ઇસમો અને એની સાથે જે જોડાયેલા ઇસમો છે એની સામે સખત પગલાં ભરવામાં આવે અને જે કલમોનો ઉલ્લેખ કર્યો છે એ કલમ હેઠળ એની સામે પગલાં ભરી અને એમને સજા થાય એ પણ માંગ કરી છે. કોંગ્રેસ આવનાર સમયમાં પણ આવી રીતના ટીકા ટીકા ટિપ્પણી કરનારા અથવા જેમણે આ દેશ માટે ભોગ આપ્યો છે, ઇન્દિરાજી હોય, મહાત્મા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય, જેમણે આ દેશ માટે બલિદાન આપ્યા છે, એ પાર્ટીના નેતાઓ સામે જે આ અભદ્ર ભાષા વાપરી અને જેમને મારી નાખવા સુધીની જે વાત કરે એ તો સહન કરવામાં ના આવે. આવનાર સમયમાં પણ કોંગ્રેસ ખૂબ જ જલદ આંદોલન કરી અને સખત વિરોધ કરશે અને અમે માંગ પણ કરી છે કે આ ત્રણેય ઇસમોને સામે કાયદેસર પગલાં ભરવામાં આવે.
આજે શું કાર્યક્રમ?
આજે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા એક આવેદન પત્રના ભાગરૂપે અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અમારા સૌના નેતા, લોકસભાના વિપક્ષના નેતા સામે જે એક મારી નાખવાની ધમકી આપતી જે ટિપ્પણી થઈ છે, એમાં એક સાંસદ, એક રેલ રાજ્યમંત્રી અને શિવસેના જે રાજ્ય સરકાર છે મહારાષ્ટ્રમાં એના એક મંત્રીએ અને એક ધારાસભ્યએ પણ આ વાત કરી, એ ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે. સમગ્ર દેશ એ લોકશાહી તંત્રની ઢબે ચાલે છે અને લોકશાહી બચાવવાનું રાહુલ ગાંધીનું જે અભિયાન છે, ભારત જોડો યાત્રા, એનાથી બોખલાઈ જઈ અને આ ભારતીય જનતા પાર્ટી અને એમની તેમની વિચારસરણી ધરાવતા આવા તત્વોએ જે પગલાં ભરી અને જે રીતના આ ધમકી આપી છે એને સહન નહીં કરવામાં આવે. આવવાના સમયમાં પણ જલદ કાર્યક્રમો આપી અને કાર્યવાહી કરવામાં આવશે. આજે પણ પંચમહાલ કોંગ્રેસના માધ્યમથી અમે લોકોએ એફઆઈઆર દાખલ કરી છે અને માંગ કરી છે કે આવા ત્રણેય ઇસમો અને એની સાથે જોડાયેલા ઇસમો સામે સખત પગલાં ભરવામાં આવે. સૌ જાણીએ છીએ, ઇન્દિરાજી, મહાત્મા ગાંધીજીએ જે ભોગ આપ્યો છે એ આપણે ભૂલી શકીએ એમ નથી.